આજનો પ્રેરણા સંદેશ ભાગ 114. એકવાર કેશવચંદ્ર સેન નામના ભક્તે મહાન સંત રામકૃષ્ણ પરમહંસને પ્રશ્ન પૂછ્યો કે ઈશ્વરનું દર્શન કેમ થતું નથી? ત્યારે રામકૃષ્ણ પરમહંસે કહ્યું કે જ્યાં સુધી માણસોમાં માન મેળવવાની, આગેવાન થવાની, વિદ્વાન બનવાની કે ઉપદેષ્ટા થવાની લાલસા છે, સત્તા, સંપત્તિ અને નામના વગેરે મેળવવાની અભિપ્સા છે, ત્યાં સુધી તેઓને ભગવાન મેળવવાની ઝંખના જાગતી નથી. જેમ નાનું ધાવણું બાળક હોય તે જ્યાં સુધી હાથમાં ચૂસણી લઈને ચૂસ્યા કરે છે ત્યાં સુધી તેની માતા તેની પાસે આવતી નથી. પરંતુ જ્યારે બાળક તે ચૂસણીથી કંટાળીને તેને ફેંકી દઈને રડવા માંડે છે, ત્યારે તેની માતા રસોઈ પડતી મૂકીને, ગમે તે ઘરકામ છોડીને દોડીને તેની પાસે આવે છે. એવી રીતે જ્યારે મનુષ્ય સત્તા, સંપત્તિ, યશ, વિદ્વત્તા વગેરેમાં રાચે છે ત્યાં સુધી ભગવાન તેની પાસે આવતા નથી અને તેઓ એમ જાણે છે કે હજુ મારા આ બાળકને ચૂસણીમાં જ મજા આવે છે. પણ જ્યારે માન મોટપ અને ઈચ્છાઓની ચૂસણી ફેંકી દેશો ત્યારે ઈશ્વર દર્શનનો સાચો ખપ જાગશે અને ત્યારે ભગવાન તમારી પાસે દોડતા આવશે. સાક્ષાત્કારની ભૂમિકાએથી બોલાયેલા આ શબ્દો કેટલા સત્ય છે. શ્રી કૃષ્ણ પરમાત્મા પણ ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં કહે છે કે મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપિ સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ. એટલે કે દુનિયામાં તો હજારો, કરોડો, અબજો માણસો છે, પરંતુ ભગવાનના માર્ગે તો કોઈક જ ચાલે છે. પરંતુ એ ભગવાનના માર્ગે સાધના કરનારાઓમાંથી પણ કોઈક જ મને પામે છે. ભગવાન સ્વામિનારાયણ પણ વચનામૃત ગઢડા પ્રથમના 27માં કહે છે કે પરમેશ્વરને ભજવાની તો સર્વેને ઈચ્છા છે, પરંતુ સમજણમાં ફેર રહે છે. સમજણમાં ફેર એટલે ભગવાનની ભક્તિ તો સૌ કોઈ કરે છે, પરંતુ કેવળ લૌકિક પદાર્થની પ્રાપ્તિ થાય, સુખ સુવિધાઓ મળે, લૌકિક સંકલ્પો પૂર્ણ થાય તેના માટે જ કરે છે. પરંતુ જેટલી રૂપિયા મેળવવાની, માન મેળવવાની, યશ મેળવવાની ઝંખના છે, એટલી ભગવાનના સાક્ષાત્કાર માટેની ઝંખના હોય તો કેટલું સારું. તેથી જ આવી ઝંખનાના અભાવે વર્ષો સુધી સાધના કરવા છતાં પણ માણસ ત્યાંનો ત્યાં જ રહે છે. મુક્તાનંદ સ્વામી એક દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે કાશી, કેદાર કે દ્વારિકા દોડે, જોગની જુગતી નવ જાણી રે, ફેરા ફરીને પાછો ઘરનો રે ઘરમાં, ગોધો જોડાણો જેમ ઘાણીએ.
ઘણા લોકો તીર્થયાત્રાઓ કરે, ઘણા લોકો મંત્ર જાપ કરે, ઘણા લોકો દાન કરે, ઘણા લોકો યજ્ઞો કરે, આ બધું સારું છે. પરંતુ આ બધું કરવા પાછળ કેવળ લૌકિક સુખ મળે એવી ઝંખના હોય તો પછી ઘાંચીના બળદની જેવી હાલત થાય. ઘાંચીનો બળદ આખો દિવસ ગોળ ગોળ ફરે પણ રાત્રે હતો ત્યાંનો ત્યાં. ગતિ થઈ પણ પ્રગતિ ન થઈ. એવી રીતે સાધના થઈ પરંતુ સાક્ષાત્કાર ના થયો. પરંતુ જે માત્ર ભગવાનની પ્રસન્નતા માટે, તેઓના સાક્ષાત્કાર માટે સાધના કરે છે, તો ભગવાન તેની પર પ્રસન્ન થઈને તેને દર્શન તો આપે જ છે, પરંતુ આ લોકની જવાબદારી પણ ભગવાન સંભાળી લે છે. જેમ ભક્તરાજ નરસિંહ મહેતાને કોઈ લૌકિક કામનાઓ નહોતી, તેઓ માત્ર પ્રભુ દર્શન અને શ્રીહરિની કૃપાની પ્રાપ્તિ માટે જ ભક્તિ કરતા. તેથી તેઓએ પોતાની અનુભૂતિ લખી છે કે ઘરમાં કાશીને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયું ગામ, એ ભાઈ મારે નથી જાઉં તીર્થધામ. આવી ઉત્કૃષ્ટ પ્રભુ ભક્તિને લીધે જ તેઓને ભગવાનનો સાક્ષાત્કાર થયો હતો. એટલું જ નહીં, ભગવાને તેઓના બધા જ લૌકિક કાર્યો પણ સંભાળી લીધા હતા. કારણ કે એવી કહેવત છે કે જે કરે છે પ્રભુની બંદગી, જે કરે છે પ્રભુની બંદગી, હરિ સુધારે છે તેની જિંદગી. જે કરે છે ભક્તિ થઈને પૂર્ણ નિષ્કામ, જે કરે છે ભક્તિ થઈને પૂર્ણ નિષ્કામ, હરિ કરે છે તેના સઘળા લૌકિક કામ. ભગવાન સ્વામિનારાયણના સમયમાં પણ એવા જ એક અનન્ય હરિભક્ત હતા અગતરાઈ ગામના પર્વતભાઈ. એકવાર તેમના પુત્ર મેઘજીએ ગામના સંઘ સાથે યાત્રાએ જવાનું નક્કી કર્યું અને પિતા પર્વતભાઈ પાસેથી વાટખર્ચી માટે પૈસા માંગ્યા. પિતા પર્વતભાઈએ કહ્યું કે બેટા, તમે યાત્રાએ ભલે જાઓ, પણ અત્યારે કારિયાણી ગામમાં સદગુરુ ગોપાળાનંદ સ્વામી વિરાજમાન છે, તો તેમના દર્શનથી યાત્રાની શરૂઆત કરજો. દીકરાએ કહ્યું કે ભલે પિતાજી. જ્યારે મેઘજી ગામના સંઘ સાથે કારિયાણી ગામમાં પહોંચ્યો ત્યારે ગોપાળાનંદ સ્વામી મંદિરના ચોકમાં બેઠા હતા અને તેમની આગળ અતિ દૈવી બાળકો શ્વેત ઉપવસ્ત્ર અને શ્વેત ધોતિયું ધારણ કરીને બેઠા હતા. સર્વે બાળકોના મુખ ઉપર દિવ્ય તેજ હતું. તેથી મેઘજીએ સ્વામીની પાસે જઈને પૂછ્યું કે આ બાળકો કોણ છે? આ ગામના લાગતા નથી, તેઓ ક્યાંથી આવ્યા છે? ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે પહેલાં તમે ગણો કેટલા બાળકો છે. મેઘજીએ ગણ્યા તો 68 બાળકો હતા. ત્યારે સ્વામીએ કહ્યું કે આ 68 તીર્થ છે, દિવ્ય બાળકોનું સ્વરૂપ ધારણ કરીને અહીં પધાર્યા છે. ત્યારે મેઘજીએ તરત પૂછ્યું કે એમ, હવે આ લોકો અહીંથી ક્યાં જશે? ત્યારે સ્વામીએ કહ્યું કે અગતરાઈ ગામમાં તારા પિતા પર્વતભાઈના દર્શન કરવા જશે. આ સાંભળી મેઘજીએ ગામના લોકોને કહ્યું કે તમે લોકો યાત્રાએ જાઓ, હું પાછો મારા ઘરે જાઉં છું. એમ કહીને તેઓ ઘરે આવ્યા.
પર્વતભાઈએ પૂછ્યું કે કેમ બેટા, તમે યાત્રાએ ન ગયા? ત્યારે એના પુત્ર મેઘજીએ કહ્યું કે પિતાજી, જેના દર્શને હું જતો હતો તે તો આપના દર્શને આવતા હતા, માટે મારે ત્યાં શા માટે જવું? એમ કહીને તે પોતાના પિતાને મહિમા સાથે પગે લાગ્યો. તો પર્વતભાઈ એવા ભગવાનના સાક્ષાત્કારવાળા ભક્ત હતા. તેઓ અખંડ ભગવાનના દર્શન કરતા. એનો મતલબ એવો નથી કે તેઓ મંદિરે જ રહેતા. તેઓ ખેતી પણ કરતા, ઘરનો વ્યવહાર પણ સારી રીતે ચલાવતા, બાળકોને સંસ્કાર પણ આપતા, છતાં આવી ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા હતા. તો આપણે પણ સંસાર વ્યવહારમાં પોતાની જવાબદારીઓ નિભાવતા જો ભગવાનની એવી અનન્ય ભક્તિ કરીશું તો આપણને પણ ઘરે બેઠા જ ભગવાનની અનુભૂતિ થશે. માટે છોડીને લૌકિક ઈચ્છાઓ રાખીએ એક નિશાન, પ્રભુ પ્રાપ્તિની સાધના કરીને ધારીએ એક ભગવાન. આ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ. India and the whole world shall win against COVID-19. Jai Hind.